નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, આપણા શરીરમાં થતી એક સમસ્યા એટલે માથાનો દુખાવો. માથાનો દુખાવો છે એ દરેક વ્યક્તિને ક્યારેક ને ક્યારેક તો એનો અનુભવ થયો જ હોય છે. મોટાભાગના લોકોને, કોઈક જ એવા ભાગ્યશાળી વ્યક્તિ હોય કે જેને કોઈ દિવસ માથું ન દુખ્યું હોય. માથાનો દુખાવો થવાના આમ તો ઘણા બધા કારણ છે. સૌથી પહેલાં મિત્રો તમને એ વાત કરી દઉં કે જે લોકોને આધાશીશીની સમસ્યા રહે, આધાશીશી એટલે માથાના દુખાવાનો એક પ્રકાર છે કે અડધું માથું ઘણાને દુખતું હોય, કાં તો આ સાઈડ દુખતું હોય, કાં તો આ સાઈડ દુખતું હોય, કાં તો ઉપરની સાઈડ દુખતું હોય, જેને આપણે આધાશીશી તરીકે ઓળખીએ છીએ. ઘણા લોકોને આધાશીશીની જે સમસ્યા છે ને, આ સમસ્યા સૂર્યની ગતિ સાથે પણ દુખાવો છે એ કરતી હોય છે. જેમ કે ઘણા લોકોનો બપોર પછીનો ટાઈમ હોય ને, 4થી 5 વાગ્યા પછી અચાનક માથાનો દુખાવો શરૂ થતો હોય, તો ઘણા લોકોને વહેલી સવારે પણ દુખાવો થતો હોય, અથવા ઘણા લોકોને જેમ કે વાતાવરણની અંદર વાદળો થતા હોય ને તો માથાનો દુખાવો થતો હોય છે. આ એક પ્રકારનો આધાશીશીનો એવો દુખાવો છે કે મિત્રો એને મટાડવા માટે સૌથી અક્ષીર અને દેશી ઉપચાર તમને બતાવવા માટે જઈ રહ્યો છું, જેનાથી આધાશીશીની સમસ્યાને જડમૂળથી મટાડી શકાય છે. હેલ્થી અને સાત્વિક ખોરાકની સાથે આ પ્રયોગ કરો તો જબરજસ્ત ફાયદો થાય છે. સૌથી પહેલાં આધાશીશીનો પ્રયોગ કહું, પછી જે નોર્મલ એટલે કે સામાન્ય માથાનો દુખાવો જે લોકોને થતો હોય એની માટેનો એવો પ્રયોગ કે તમને તાત્કાલિક એનું ઇમરજન્સી રિઝલ્ટ મળે. આધાશીશીને મટાડવા માટે જે દેશી ઘીનો પ્રયોગ છે સૌથી અક્ષીર અને સૌથી જબરજસ્ત પરિણામ આપે છે. દેશી ઘીનો પ્રયોગ કઈ રીતે કરવાનો ધ્યાનથી સમજી લેજો. દેશી ઘી એટલે દેશી ગાયનું જ ઘી, માત્ર ને માત્ર દેશી ગાયનું ઘી જો તમારી પાસે હશે, શુદ્ધ, એકદમ શુદ્ધ ઘી હોય, વિશ્વાસુ હોય તો જ આ પ્રયોગ કરવાનો છે. સૌથી પહેલાં રાત્રે સૂતી વખતે સૂવા માટે જાઓ ત્યારે એક ચમચી જેટલું દેશી ગાયનું ઘી શેષ ગરમ કરી, કાં તો અડધા ગ્લાસ હુંફાળા પાણીની અંદર અથવા તો ગરમ દૂધની અંદર એક ચમચી ઘી નાખી અને પી જવાનું રાત્રે સૂતી વખતે. ત્યાર પછી જ્યારે સૂવા માટે આપણે પથારીમાં જઈએ છીએ ત્યારે આ જ ઘી છે, જે દેશી ગાયનું ઘી, અને શેષ ગરમ કરવાનું છે. શેષ હુંફાળું કર્યા પછી, એટલે કે ઘી પ્રવાહી સ્વરૂપમાં હોવું જોઈએ. ઘીને શેષ ગરમ કર્યા પછી બંને નાકની અંદર બે બે ટીપા નાખી અને સૂઈ જવાનું છે. ઓશિકા વિના સૂવાનું છે. ઓછામાં ઓછો અડધો કલાક સૂઈ રહેવાનું છે, અથવા તો રાત્રે સૂવા માટે જાઓ ત્યારે સૂતી વખતે જ આ ટીપા મૂકવાના. ઘીના ટીપા નાકની અંદર મૂકો ને ત્યારે મિત્રો ઓશીકું રાખવાનું નથી. ઓછામાં ઓછો અડધો કલાક ઓશીકું નથી રાખવાનું અને એકદમ ધીમે ધીમે ઊંડા શ્વાસ લેવાના છે. આ પ્રક્રિયા એવી છે કે જેને આયુર્વેદની અંદર નસ્યકર્મ અથવા નસ્યક્રિયા કહેવામાં આવે છે. આ ક્રિયા છે એ આધાશીશીની સમસ્યાને જડ મૂળથી ખતમ કરી શકે છે. જો શુદ્ધ, સાત્વિક અને યોગ્ય જીવનશૈલી સાથે આ પ્રયોગ અપનાવો તો આધાશીશીની સમસ્યામાં જબરજસ્ત ફાયદો થાય છે. આ બીમારીમાંથી સાવ છુટકારો મળી શકે છે. હવે મિત્રો વાત કરી દઉં તમને કે જે લોકોને ક્યાં નોર્મલ માથાનો દુખાવો થતો હોય આધાશીશી સિવાયનો, અથવા ઘણા લોકોને ક્યાંય ઘોંઘાટમાંથી આવ્યા હોય અથવા ગરમીમાંથી આવ્યા હોય ગરમીને કારણે માથું દુખતું હોય અથવા કોઈ પ્રદૂષણને કારણે બહારથી આવ્યો અને માથાનો દુખાવો થયો હોય, મુસાફરી કરીને આવ્યા હોય અને અચાનક માથું દુખવા લાગે ત્યારે કરવા જેવો પ્રયોગ છે. એની માટે મિત્રો, જ્યારે પણ માથું દુખતું હોય ત્યારે તમારે સૂઈ જવાનું છે. પહેલાં તો સૌથી પહેલાં અડધો ગ્લાસ ગરમ પાણીની અંદર એક ચમચી લીંબુનો રસ નીચોવી, એક ચપટી સિંધવ મીઠું નાખીને આ પ્રવાહી પી જવાનું અને પછી તરત સૂઈ જવાનું છે. સૂતી વખતે લવિંગનું તેલ લેવાનું છે. લવિંગનું તેલ જે છે અને સહેજ હુંફાળું કરી અને બંને સાઈડ, આ જે લમણા આને કહેવામાં આવે છે, બંને સાઈડના લમણામાં અને કપાળ ઉપર લવિંગના તેલથી 2 મિનિટ માલિશ કરવાની છે, એટલે કે લવિંગનું તેલ ઘસવાનું છે. આનાથી માથાના દુખાવામાં તાત્કાલિક રિઝલ્ટ મળે છે અને તાત્કાલિક માથાનો દુખાવો મટી શકે છે. બીજી સૌથી મહત્ત્વની વાત એ કરી દઉં મિત્રો, માથાનો દુખાવો થવાનું એક મહત્ત્વનું કારણ પેટમાં ગેસને કારણે પણ હોય છે. ઘણા લોકોને પેટમાં ગેસ થાય તો પણ માથાનો દુખાવો થાય છે. એટલે જો પેટમાં ગેસને કારણે માથાનો દુખાવો થતો હોય તો લવિંગનું તેલ ઘસવાથી દુખાવો ન પણ મટે, પરંતુ તમે લીંબુનો રસ છે ગરમ પાણીમાં નાખી અને પી જશો ને એટલે પેટમાં જે ગેસ હશે ગેસ શાંત થશે અને એને લીધે પણ માથાનો દુખાવો મટી શકે છે આ જ પ્રયોગથી. એટલે માત્ર ને માત્ર લવિંગનું તેલ ઘસશો અને પેટમાં ગેસને લીધે માથું દુખતું હશે તો માથાનો દુખાવો કદાચ નહીં પણ મટે. એટલે પેટમાં ગેસ થતો હોય કે પેટની કોઈ સમસ્યાથી માથાનો દુખાવો થતો હોય તો મિત્રો આમાં રિઝલ્ટ ન પણ મળે. બાકી નોર્મલ રીતે માથાનો દુખાવો થતો હોય એવા લોકોને આ પ્રયોગથી ખૂબ જ ફાયદો થશે. બાકી આધા શીશીવાળાને ખૂબ જ સારું પરિણામ મળે છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.